ગોપાલભાઈ જયારે માતાજી ના સાંજ ધ્યાન માં આવ્યો ત્યારે એને સાંભળવા છે એ પેલા હું વિનંતી કરું આપણા ટ્રસ્ટી ભાઈ શ્રી ભાઈ ને તેઓ સંસ્થા હોય છે તો હું વિનંતી કરું ગોપાલભાઈને કે ગોપાલભાઈ યુવા યુવાનોમાં જેને ગોપાલ ભાઈ ને કે ગોપાલભાઈ રાજકીય વ્યક્તિ તરીકે નથી કહેતો અને ગોપાલભાઈ એક વાત બહુ ગમે છે કે તમે જો ફર્ગેટ ફરકેટમી એજ એ પોલીટિશિયન હું લોકોનો પ્રતિનિધિ છું અને મેં પેલા કીધું નથી કહું છું વાત મને બહુ ગમી શિવલાલભાઈ મનોજભાઈ અને ભાઈ ગોપરભાઈ કે અમે માતા દીના છોરો થઈને આયાથી રાજકીય વ્યક્તિઓ તરીકે નહીં કે અમારો એક પણ પાર્ટીનો ફેસ રહ્યો બહુ મોટી વાત છે ત્યારે હું વિનંતી કરું ગોપરભાઈ કે ગોપરભાઈ આપ બજાર જય શ્રી કોરિયાર માં આજે આ આ સુંદર દિવસે પવિત્ર દિવસે આપણે સૌને

આપણા જે કઈ પણ શ્રદ્ધા કેન્દ્ર હોય અથવા આપણું શક્તિ કેન્દ્ર હોય અથવા જ્યાં જ્યાંથી આપણને બળ અને પ્રેરણા મળે છે એ સ્થાન ઉપર જઈ નમન કરવું એમના આશીર્વાદ માંગવા અને આગળનો લાંબો રસ્તો સમાજનીતિનો રાજનીતિનો કે લોકોનું કામ કરવાનો જે કઈ લાંબો રસ્તો છે એમાં આપણે ખરેખર વધુ તાકાતથી આગળ વધી શકીએ એ પ્રાર્થના કરવા માટે મારે અહીંયા આવવાનું ઘણા સમયથી શિવલાલભાઈ આવે ભાઈ આવે બધા આવે ચર્ચા આવે આજે હું ખોડલધામ મંદિરે પધાર્યો ખોડલધામ ટ્રસ્ટ વતી ટ્રસ્ટના સૌ આગેવાનોએ મારું સ્વાગત કર્યું એ બદલ પણ હું આખા ટ્રસ્ટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આપણા સૌના મોભી આગેવાન અને જેમણે ગુજરાતને ભક્તિ દ્વારા એકતાની શક્તિનું સૂત્ર આપ્યું એવી પ્રેરણા આપી અને ગુજરાતના બધા સમાજને કેવી રીતે સમાજનું કામ વધુ સારી રીતે કરી શકાય એવું પ્રોત્સાહન આપના સાદરણી નરેશભાઈ આજે યાદ કરીએ છીએ કોઈ બી સારું કામ હોય એમાં એમના આશીર્વાદ હંમેશા હોય છે આજે મને બહુ નાની ઉંમરે સમાજના પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળી છે એમાં બધા હજારો લોકોના આશીર્વાદ મળેલા છે અને એટલે જયારે આપણે સમાજના પ્લેટફોર્મ પર આવીએ માના પ્લેટફોર્મ પર આવીએ ત્યારે આપણે હંમેશા દીકરો બનીને જવાનું હોય છે કેમકે ગમે તેવું બની જઈએ મંત્રી સંત્રી તંત્રી ગમે તે બની જઈએ પણ બાપ બાપથી મોટા ક્યારે આપણે બની શકતા નથી કુળદેવી છે એ તો આપણા સૌના શક્તિ છે એના જયારે સમાજ પાસે જઈએ કે જયારે મા પાસે જઈએ ત્યારે બધા જ પડતા દુકડા વધારે બધા કલર કલર ના એક નાનો એવો દીકરો બની જઈએ તો ખરેખર આપણને બહુ આશીર્વાદ વધારે હોય છે આજે માતાજી પાસે પ્રાર્થના કરી અમને આપે શક્તિ આપે બુદ્ધિ આપે મતી આપે તમારી મતી ગમી ન જાય એનું ધ્યાન માતાજી રાખે એવી મેં એમને પ્રાર્થના કરી છે આપણે કઈ કરી નથી શકતા માણસ પોતે કશું જ કરી નથી શકતો માણસ માત્ર વિમિત કરી શકે છે દિમિત કોણ બનાવે એને નિમિત્ત માતાજી બનાવે મેં માતાજીને પ્રાર્થના કરી કે તમે જે કંઈ સારા કામ સમાજમાં કરવાના હો એનો નિમિત્ત ગોપાલ ઇટાલ ટીમ ટીમને બનાવો એટલા અમને આપણે શક્તિશાળી નથી માતાજીનો આશીર્વાદ મળે સમાજનો સાથ મળે તો આપણે નિમિત્ત બનીને ને કોક સારું કરી શકીએ આજે મેં માતાજીના દર્શન કર્યા પ્રાર્થના કરી માના ઘરે આવીને આપણને બહુ સારું લાગે મને યાદ છે કે મેં જિંદગીમાં વખતે અને એની સમાપન ખોડલધામ અહીંયા હતી મંદિરનું કામ ચાલુ હતું એ વખતે પૂર્ણ મંદિર બન્યું નહોતું અને એ વખતે અહીંયા પટાંગણમાં સભા હતી જિંદગીમાં પહેલી વાર દસ હજાર લોકો બેઠા હોય મંચ ઉપરથી હું જય સરદાર બોલ્યો એ ઘટના ખોડલધામ માં ત્રણ લીટી ચાર લીટી બોલો છે એનું ફેસબુક લાઈવ જ થયેલું છે પણ એટલા પગ ધ્રુષતા હતા કેમ કે જિંદગી પહેલીવાર વાર મોટા પ્લેટફોર્મ પરથી જઈ શબ્દાર બોલાવાની તક મળેલી શું થાશે શું થાશે એની ચિંતા હતી પણ આત્મવિશ્વાસથી આગળ વધીએ તો હવ આપણને આશીર્વાદ આપે છે કે આજે એ સાબિત થયું છે દૂર દૂરના ગામમાંથી અલગ અલગ તાલુકામાંથી પધારેલા સૌ આપણી ટીમના મિત્રોનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સૌનો આભાર વ્યક્ત કરું છું અમને હંમેશા મને જેને માર્ગદર્શન પૂરું પાડ્યું છે રાજકારણમાં હું આવ્યો રાજકારણમાં ઘણા પણ રાજકારણમાં ટકી રહેવું વિનમ્ર બની રહેવું સહજ બની રહેવું લોકોને ગમે એવું વ્યક્તિત્વ બનીને રહેવું માર્ગદર્શન પળે પળ ક્ષણે ક્ષણ મને જેને પૂરું પાડ્યું છે એવા મારા આદરણી મનોજભાઈ સોરઠિયાનો નો કે તમને કોઈ માર્ગદર્શન આપવા વાળો ન હો તો આ માયા રસ્તો છે અને ક્યારે શું થઈ જાય નક્કી નથી એટલે મનોજભાઈ નો અને અમે જયારે રાજનીતિના ચૂંટણીના પ્લેટફોર્મ પર હતા ત્યારે હરીશભાઈ સાવલીયા ખૂબ સારી રીતે ફરી એક વખત ખોડેધામ આપણો પરિવારનો આનાથી વાત હોય કે આપણો પરિવાર આપણું સ્વાગત કરે એ વાત છે હું એનો આભાર માનવા લાયક બન્યો છું એ છે આપણી સંસ્થાનો આપણા પરિવારનો નો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને સૌને મારી વિનંતી છે કે હું બધા કરતા નાનો છું નું માંય નાનો અનુભવ માય નાનો રાજકારણ માંય નાનો મોદ્દામાંય નાનો છું તમે બધાએ મારું ઘડતર કરજો મને શીખવાડજો મને સમજાવજો ક્યાંય ટકો આપજો પણ તમારે તે મારું હવે દાડુ આપડે લઈ જવાનું છે બધાય સમાજનું કામ હોય ખેડૂતોનું હોય ગામડા જે કામ

કેવી રીતે અમારા દ્વારા થઈ શકે શું કરવાથી થઈ શકે એનું અમને સૂચન આપતા કે નવા રહેવા નો ખબર કયો કાગળ લખવાથી વધુ હાલ થાય તમે ધ્યાન દોરશો કે આ નહીં આ કાગળ લખો આ શબ્દ નહીં આ શબ્દ લખો એનાથી વધુ હાલ થશે તો અમે એવું લખશું એવું બોલશું એવા પ્રશ્ન પૂછશું એવું કામ કરશું જેનાથી સમાજ નું વધુ હાલ થાય તો સબ વડીલોનો ફરી એક વખત વારંવાર પ્રશ્ન ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું માતાજી ને પરિવાર ઉપર પ્રાર્થના કરું છું કે મને બળ આપે આપણને સૌને શક્તિ આપે કે આપણે હલો ગોપાલ મૌલિક મૌલિકાથી વાત કરી અને વાત હું તમને આપણે અહીંયા કાર્યક્રમ પૂરો કરીએ પણ છે અને સંયમી બનાવજો તો ગોપાલભાઈ ની ટીમમાં એવાની વધારે વિનંતી કે નમ્રતા વિવેક અને સયમ સાથે આપણું ડાઇનિંગ હોલ બે છે ત્યાં ભોજનની વ્યવસ્થા કરેલી છે ત્યાં પોતાના કિસ્સા માંથી અજાણતા પડી ગયું છે સો ટકા કોઈના હાથમાં આવે તો આપી દેવાના આપણે વિશ્વાસ છે પણ

કોળદ ધામ સ્થાપના પછી જેને વિશ્વ લેવલે આ ગામ ને ઉજાગર કર્યું છે એવો આપણું કોળદ ધામ અને કાગવાર રમેશ એનો સહકાર હોય એવા કાગોડ ગામ સરપંચ ઉપ સરપંચ અને એમની ટીમ ત્યાં છે અને ગોપાલ સન્માન કરવા છે વિનંતી કરવું આભાર મિત્રો અને હવે ફરી એકવાર બધા પ્રસાદ લઈને જઈએ બરાબર બધા મિત્રો ડાઇનિંગ હોલ બે માં પ્રસાદ પ્રસાદ લેવા જવાનો છે આપણે એમનું પાલન કરીએ અને અનુકરણ કરીએ તો ડાઇનિંગ હોલ બે બધા મિત્રો એમની જે ટીમ છે અને ટ્રસ્ટીઓ છે બધા મિત્રો ભોજન માટે પ્રસાદ માટે અહીંયાની जैसे डाइनिंग बोर्ड रूम में प्लीज आओ मित्र बता आइए मित्रों बता बता मित्रों